અરે તાપણી કરવાને જાવ આપણે, ઠંડી આવે.
એટલે હારું બે દાડે ઠંડી બહુ વધારે પડે હારું. આ હળગાવી હેડો હોય તાપી એમ.
હા
હા, બે
લે આ રાધે લે બોલશી લે, મને શું તો
આવી તો આવી તો બે
ના બોલે કોઈ આપડા હે અને ના બોલે કોઈ હેડ આપણે
લે બોલશી.
બે તો બે તો
એટલે આ પેલા દાડા આવી જઈએ આપણે.
તાપી હોય બે જા ઓય બે જા. એ તો બધા બધા નેકળ છે હમણાં.
હા એટલે પેલા ભાઈ બધી જીવન બોલાવવાને જાવ.
એ હમણાં આવતા છે ને તું બોલે જા.
અરે મેં એટલે જ ના જઈએ, મને બીક લાગે.
એ મહાની બીક લાગે તને ચોખ્ખું મારવાનું
ના મારા ચોરો ફરે યાર, મને મારી નાખશે તો.
ના મારો કોઈ એમાં કોણ મારતું છે? અમે નહીં બધા જાય જા બોલે.
ના ના આપણે બધા હંગાત જઈએ.
ટોકો પાડજે ખાલી.
હા હેડો તો કણ બેઠા છીએ.
એ પેલા એકમ બે આવ્યા શિવન ઘર સાથે રસ્તામાં બે રહ્યા એટલે થોડી વાર રહીને આવીએ.
હું એમનું ઘર જોયું નહીં.
આપણા એક રસ્તામાં બેઠ્યા છીએ યાર.
હેડો જ્યાં જઈએ બોલ. એ આવતા છીએ આપણે બે તાપ.
હેડો હવે તાપવા જવું.
હવે હળો તાણ હવે.
પેલા આઈ પેલા આઈ ગયા છે,
હેલો હેલો
હવે જઈએ તાપવા દે.
તાપણી કરીને જ બેસે છીએ તો.
હા તાપ
હમ આપડા ઘર આખું ને તે હારું થોડું મોડું થઈ જાય.
હું નહીં પીવાનું નહીં. હા તાપ હા લે લે હરગાઈ નથી લે.
દીવાળ વિવાળ નહીં, તમે જો આ હળગાઈને જ બેસે જો.
બનાવ તાપ.
મેલો
અરે તમે કેટલી બધી વાર કરી યાર.
અલે વાત ના જોઈ યાર અમારી, તમે તો હરગાઈ દીધો.
વાટે ના જો ના ભઠ્ઠીએ પાર નો છી,
તમે મોડા મોડા આવે એટલે હું કરી ગયો.
તાન
પણ યાર ઘર આખવાનું કરીએ
મોડું મોડું ના આબાય,
એ તો કઈ વહેલા ને
આટલી બધી વાર કરાઈ યાર.
વહેલું નેહરી જવું પડે.
ખેતરથી નહીં આવવાનું
તાણ.
તમે મને આટલી બધી વાર કરાઈ યાર.
પણ વાર તો થાય ને યાર, ખેતરમાં આવીએ
એવું વાત અમે અમે તો આટલે ગળા રહેતા હોય તો આવતા રહેવા બુડાવું. તમે એવું ઠંડી આજ તો બહુ પડે
હા બહુ જ છે ઠંડી.
એવી
ને તમ રોયો
પતી ગયેલો કટ.
નહીં બા.
આવ્યું આવ્યું આવી લે.
અરે
અરે બળે નહીં લે
અરે યાર તમે બાળો
બળો નહીં લે, બળો નહીં.
તમે આજે રહેવો બળે શું અમે યાર.
અમારા રોવાનું યાર તમે.
હા હમ નાખો કે યાર આખું મોય
અરે યાર લાકડો લાંબા પડશે યાર.
આમ નાખો ને યાર, કડક તું જ નહીં બધું હળગણ હળગણ પેલા
હળગા
લાકડા લેતા આવો
બેસી
બધું કઈ તમારી
છોકરો, હરગાવો ફટાફટ.
લાકડા લેતા હોય હેડો હવે.
હળગા બધું કર. લાકડો તો લાંબાને મને લાવ્યો થોડો યાર.
અમે લાયા આઈ ગયા તો લાકડો જો લેતા આવો
પેલું પડ્યું ને
એ તો લીલા યાર.
તમે.
ભાજીને જોયું પેલા
બધું જોઈ લઈએ અમે તો પેલા.
કાલ લેતા આવજો પારો બોલી.
કાલ ભારો બોધી લાવીશું અમે
તમે લેતા આવજો, તમે ક્ષેત્રમાં બહુ પડ્યા છે.
તમે ખોરતા ખોરતા આવીશું.
હા હવે આટલી તાપણી કરી પછી ચા પાણી કી કરો પીવા કરવા જઈએ. ફોન લે કેટલા જણા આવીએ આપણે?
દસ
બે ચાર છ આઠ આઠ જણ.
આઠ જણા છે.
આઠ જણા છીએ તે દસ દસ રૂપિયા કાઢજે બધા.
પૂરું પૂરું કરા લાવી.
હા, અમે હેડે તને ઘરે.
એ યાર અમે આયા ને તમે હેડ્યા.
અમે ઘેર જઈએ.
તાન
ના યાર, અમારે
અમે છે કેટલા આયા છે
હા યાર, હવે અમે ઘરે ઊંઘવા જવું હોય યાર.
અમે હજુ હાલ તો આયા છીએ, હજુ બે મિનિટે નહીં થઈ અને તમે હેડે.
અમારે ઊંઘવા જવો મોડું થાય યાર, અમારે ઘેર જવું. લેડો ઉભા થઈ ગયો, ચલો.
હા, આવજો.
હા હેડો આવજો.
હા, આવજો આવજો.
હા હા
આવજો આવજો.
હવે કાલ આવજો પા.
એ હા
હા,
કાલ અમે વહેલા.
એ હા.
લાકડા લેતા આવજો તમે. એટલે પેલા તો મારા મોડા મોડા, આપણે તો અત્યારે વહેલે હેડી નીકળે.
હા, ચારના બેઠા આપણે એ ના આવે તો આપણે એવું કરી ગયો.
હા હા, એટલે એને ભૂખ લઈ ગયા જરૂર. લે આવું પડ્યું. લે પચાસ નોટ મળી.
પૈસા પડ્યા લઈ લે. હા બરોબર, લઈ લે,
હા, લે તું મારે જ ખોવાના તો કોઈ ઉભા મને જોઈ લે આડો.
જોઈ લે જોઈ લે.
તમારો જોઈ લે પૈસા
મારા જોડે નહીં, મારી નથી, તારી જ લાગે.
મારા જોડે નહીં.
મારી જ છે. હા, એટલે પેલા ભાઈબંધીઓની ના લે રે.
ના ના, એમની નહીં, આપણે જશે. તું કે તારા ખોવાજી તો આપણે જવાય ને તાર.
હા, તો આપણી જશે. ચલો
જાઓ.
એટલે આ પેલાનું કોમ હતું ને જતા રહ્યા. લે હળો જતા આવીએ, કેટલા આગળ નહીં ગયા, બહુ આગળ.
આટલા જ હજુ પહોંચ્યા. હજુ વચમાં નથી હેડો.
લે હાલો હાલો જતા આવીએ. કોમ છે મારે એટલું. કેટલા બધી
દિવસે તમે તો સ્વેટર પહેર્યું, અમે સ્વેટર પહેર્યા વગર આયા.
ઠંડી તો હોય. હા, પણ હું હાલ લઈને આવ્યો યાર, કોમી આવ્યો નહીં. આ ગામમાં આવ્યા તમે કોઈ ગામમાં હેડો તો ગામમાં આવ્યા.
મારું ગામમાં
આ નોટ મળી હવે, હેડો તો વાપરી દઈએ.
વાપરી દે પછી પેલા બીજા ગયા તો ઈવન મારીએ તા.
લે
બોલો બોલો
મને એક વાત કેવી અમારે.
બોલો.
બોલો.
શું જડી તમે?
તમારે આપણે કોક જડ્યું ને?
હા, કશું ચાલુ જ નહીં અમે તો.
ના ના, જડી જડી.
ના, કોક તો જડ્યું જ છે.
ના ચાલે.
ના જડી, અમારો ભાગ છે બરાબર.
સાચું બોલો.
અમારો ભાગ તમારો ભાગ ઘણો હોય ગયા, અમારો ભાગ હોય તો ત્યાં ગયા.
નહીં યાર,
ના, અમારે ભાગ હોય.
અમે તમારા
તમે તમે જોયા
પણ એ તો અમન મળ્યું, તમને થોડી મળ્યું યાર.
ભાઈબંધ નહીં
આજે અમન મળ્યું, લાવો જે જડી હોય અમને લાવો.
પણ અમે તમારા ભાઈબંધ નહીં તો મને ભાગ આલો હેડો.
વાત
એ તમને હું હું મળ્યું? કોક મળ્યું યાર, અમને બતાવો.
રાજી વાત તમારે કોક
અમન તો વચ્ચે નોટ મળી.
આ તો અમને આપો એમાં
કોક કોક ને મળ્યું. કાઢો હેડો.
ના ચાલે યાર,
અમારો ભાગ થાય અમારે.
કાઢો. અમાર ભાગ થાય યાર.
ના ચાલે.
ના થાય, અમારે તઈનો જ ભાગ થાય યાર.
અમે તો ના ચાલે, એ ભાગ થાય ના ચાલે.
તમારું નહીં તાન ના થાય યાર, તમારું
આ અમર મળી યાર, તમને થોડી મળી યાર. ના ચાલે યાર, એ ના ચાલે યાર,
ના
ના થાય યાર.
એ ના મજા આવે યાર. તમે
એવું ના હોય લે, ના મજા આવે એવું યાર, મજા ના આવે. અમારો ભાગ હોય ફરી વળી આ મને સાપ મારી જાય. આ લે, ઓય મને મારો લે, મને મારો.
એ પેલા નોમ નોમ નોમ
લેવાનું હોય ભાઈ.
લે તું મને મારે.
લે આ પેલા ચમ લડો લે, લે ચમ લડો લે, ઓ ચમ લડો લે, ઓ ચમ લડો લે.
હા હા
ભાઈ
એટલે અમારે પચાસ નોટ મળી.
કેમ લડો?
તમે કોણ ભાઈ?
પચાસ નો તમને મળી ભાગ પડાવવા યાર, ના ચાલે યાર.
તાન ના ચાલે.
એ તો લાવો યાર, ભાગ તો પડા.
એવું લાવો યાર, પતંગ નોટ ને અમારી નહીં તોય ભાગ નહીં આવતા.
તે ના ચાલે ને તમારે થોડી થઈ ગયા.
પચાસ નો જ લાવો, બે ભાગ કરી આલું.
પચાસ નો તો
નોટ આલો ભાઈ, નોટ આલો, લાવો મને મન પછી આલો.
આ બધા ભાઈ.
ઓકે, તો ચાલો, હું નહીં.
ના ભાઈ, અમાર પચાસ નો અમે મળી ભાગ.
એવું ના ચાલે. ના યાર, અમારો ભાગ હોય.
એ અમે એવું કરીએ, મારી પચાસ નોટ ખોવાઈ ગઈ હતી, આ મારી જ.
લ્યો, લઈ લે બધા.
મારું લે લે, બધા આવે.
લે લે.
લ્યો, લઈ લ્યો હવે જો.
જગામાં જગામાં પેલો લઈ ગયો.
તમારા ચેકડા ફિટ કરી નાખ્યા.
જગામાં જગામાં પેલો લઈ ગયો. હેડો હવે તાપવા.
હા,
આપણે એક મોં ખોટું ના જવા દે.
હેડો ચલો હેડો.
એટલે પેલો તો આપણો મજબૂરીનો ફાયદો થઈ ગયો, એવું કરવાનું.
હા, એના કરતી બધા ભેગું લાવીને હરી મળીને ગાધું હોય તો નતું સારું.
તાન તાન.
પેલા વગર ફોકટના પચાસ રૂપિયા લઈ ગયા.
હા, આ લે, આ એક બે ત્રણ ના મોને આયા ત્રણ.
વગર વગર ફોકટના પચાસ રૂપિયા લઈ ગયા. ચાલો, ગાય ગાય ઘરે.
આપણે વાળી કીધું.
એ.